નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલી તાલુકાના પંચાયત સંચાલિત ટુંડાવ ગ્રામ પંચાયત ચૂંટણી ગત તારીખ બાવીસ તારીખે ગયેલ હતી. તે પૈકી ટુંડાવ ગ્રામ પંચાયતની ડેપ્યુટી સરપંચની ચૂંટણી આજ રોજ ટુંડાવ ગ્રામ પંચાયત ખાતે કરવામાં આવી. તેમાં ટુંડાવ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટણી કરાઈ હતી. તેમાં ડેપ્યુટી સરપંચ અજીત ભાલાવતની સરપંચ તેમજ છ સભ્યો દ્વારા વોટ આપી કરાઈ હતી. તેમાં કુલ સાત મતથી જીતેલા ઘોષિત કર્યા હતા. સાવલી તાલુકાના ટુંડાવ ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. ડેપ્યુટી સરપંચ તરીકે અજીત ભાલાવતને ચૂંટણી કરી જીતેલા ઘોષિત કર્યા હતા. સાવલી ગ્રામ પંચાયતના તાલુકાના ટુંડાવ ગ્રામની ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. ગ્રામ પંચાયત કચેરી ખાતે તલાટી કમ મંત્રી, સરપંચ સહિત સભ્યો ઉપસ્થિત રહેવા સાથે ડેપ્યુટી સરપંચ પદમાં વોર્ડ નંબર બેના ઉમેદવાર અજીત ભાલાવતને ચૂંટણી કરી વિજેતા કરાયા હતા. ટુંડાવ ગ્રામ પંચાયત કરીને બહાર ઉપસ્થિત અજીત ભાલાવતના સમર્થકોમાં ભારે ખુશીની લહેર છવાઈ ગઈ હતી. સરપંચ તેમજ સભ્યોની ખાતે ખભો ખભે મિલાવીને રોડ, રસ્તા, પાણી વિકાસના કામો કરીશું. Patvi Gujarati News reporter Hamid Jadav.
આજ રોજ ટુંડાવ પંચાયતની અંદર ઉપપ્રમુખની ઉપસરપંચની જે બેઠક માટે ઇલેક્શન થયું તેમાં સાત મતોથી મને જીત જીત હાંસિલ થઈ છે. ટુંડાવ ગામ વતી ટુંડાવના જે નાના મોટા જે પ્રશ્નો છે, જે વિકાસના કાર્યો છે, એ વિકાસના કાર્યો હું પૂર્ણ કરીશ અને સરપંચની સાથે ખભેથી ખભો મળાવીને કામ કરીશું અને પંચાયતની અંદર ગરીબ વર્ગના લોકોનું વધારે કામ અને ગરીબ વર્ગને ઉપર લાવવા માટે પ્રયત્ન કરીશું. અને ટુંડાવ ગામની અંદર જે તલાવની સાફ સફાઈ છે, ગટરના જે પ્રશ્નો છે, પાણીના જે પ્રશ્નો છે, પ્રશ્નો તાત્કાલિક ધોરણે નિકાલ કરીશું અમે. અને ટુંડાવ ગામની અંદર જે પોલ્યુશન માટે જે ફેક્ટરીઓ અત્યારે હાલ ચાલી રહી છે, પોલ્યુશનની ફેક્ટરીઓ પણ બંધ કરવા માટે પ્રયત્ન કરીશું. સાથે સાથે ટુંડાવ ગામની અંદર જે મારા સાત મત જે મને મળ્યા છે, સાતે સાત મતના જે મતાધિકારવાળા જે સભ્યોને હું મારા તરફથી એમને અભિનંદન પાઠવું છું અને એમનો મને મત આપ્યો, એમનો કિંમતી અને પવિત્ર મત મને આપ્યો, એ મત આપવા બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું.